જય શ્રી રામ બધાને. જો નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. ને આજે બનાવવાનું છે બ્રેડ પકોડા છે. સરસ મજાના મરચાં પણ લાવી દીધા છે, બ્રેડ છે, મરચાં ભરેલા, ચટણી. આપણા હસબન્ડને ફોન કરીને કહી દીધું હતું કે રસોઈ શું બનાવશે હોજે, તો ઓર્ડર પણ ફટાફટ આલી દીધો હતો. તો ચટણી પેલા મરચાં ભરેલા ને ખીચડી ને બ્રેડ પકોડા બનાવવાના છે. ને બાજુમાં સરસ મજાની ચટણી બનાવવાની મિક્સરમાં. તો આપણે મરચાં સુધારો બેસી ગયા છે. હવે જો સરસ મજાના વાડીના મરચાં છે, બહુ તાજા મરચાં છે, મસ્ત જોઈ લો. ને બ્રેડનું પેકેટ પણ સરસ મજાનું તો લાવી દીધું છે મોટું. એટલે મરચાં સુધારીને લસણ બધું નાખીને થોડી ચટણી બનાવશે, પછી બધું બ્રેડ પકોડા ભરીને પછી તળવા બેસી જશે. અને સરસ મજાની મોળી મોળી સાસ આવી ગઈ છે. જો બની 7 લીટરની ભરીને. ગામડામાં મજા હોય, કોમ કરવા જાય તો મરચાં બરચાં વાડીમાં હોય તો આપણને હાલે.
હેલો દોસ્તો, નમસ્કાર, કેમ છો? આજ ઘણા દિવસે છે ને બ્રેડ પકોડા બનાવવાના છે, એટલે બ્રેડ પકોડા બ્રેડ આવી ગઈ છે સરસ મજાની, અને સાથે સાથે બટાકાનો માવો થઈ ગયો છે, અને સાથે સાથે મરચાં લાવ્યા છે દેશી વાડીના. આપણા ભાઈબંધ છે ને સ્પેશિયલ વાડીથી મરચાં લઈ વેણીને મને આપવા આવ્યો કે મેં એની ફરમાઈશ આવી હતી મારે બ્રેડ પકોડા બનાવવા છે. સરસ મજાના મરચાં વાડી વેણવા અને હાલવા આવ્યા. વાડી વેણીને કમ્પ્લીટ કરી મને હાલવા આવ્યા. બોલો મિત્રો, બોલો, આવા દોસ્તારો જોઈએ. અને દૂધક વાળે સાસની બાયડી ભરીને આવી ગઈ, સરસ મજાની જાડની 10 ફેટની સાસ આવી ગઈ. હવે તૂટી પડવાનું છે બ્રેડ પકોડા ઉપર. સરસ મજાની ભીડ આવી ગઈ છે. હવે પગા માવથી ભરી અને તળવામાં આવશે, સાથે સાથે ચટણી બનાવવામાં આવે છે. ઓકે, અને બિસ્કિટ પડ્યા છે, તમારે ખાવા હોય તો થોડો ખાઈ નાખો. તો મસ્ત બિસ્કિટ લાવ્યા તો ટમ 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 ખાવા દે, ખાવા આવતા રહો. કોમેન્ટ લખજો કેને બ્રેડ પકોડા ભાવે છે અને કેને બિસ્કિટ ભાવે છે. બિસ્કિટ
શિયાળો આપણે આવી ગયો તો હવે તો શિયાળો જો ચાલુ કરી નાખ્યું છે. ગરમીમાં તો કોઈ તળેલું આપણે ખાઈ ના ખવડાય નહીં. એટલે આજે જો પ્રોગ્રામ લઈ લીધો છે બ્રેડ પકોડાનો. ને હવે શિયાળામાં નવું નવું વસ્તુ બનાવવાની ને છોકરાને પણ ખવડાવવાની.
ઓકે,
ને જો સરસ મજાની ચટણી કરી દે.
હેલો દોસ્તો, પકોડા ભરવા બેસી ગયા હતા. આ બ્રેડમાં છે ને માલ ભરી દેવાનો, આ માવ ભરી દેવાનો સરસ. પછી તેલમાં તળી દેવાના. હું બતાવું, તમે જોઈ લો.
અરે માવો ભરી ગયો. ચારે બાજુ છે ને માવો મસ્ત ભરી દેવાનો. પછી આ બ્રેડ છે ને આના પર મૂકી દેવાનું, આમ તેમ દબાઈ દેવાનું. પછી આ ચપ્પા વડે છે ને આમ અમુક કરી દેવાનું. અમુક થઈ ગયું, આમ પ્રેશર મારવાનું થોડું, એટલે ચોંટી જાય. અહીંથી છે ને વચ્ચે વચ્ચે છે ને કટિંગ કરી દેવાનું. આ માવો બની ગયો, સરસ મજાના પકોડા બન્યા. આના પર મૂકી દેવાના. એટલે પકોડા તૈયાર. પકોડો પેલા તળવાનો છે તેલમાં, એટલે તળી જાય. બ્રેડ પણ
આપણે જો હવે લોટ પલાળવા બેસી ગયા છે. હવે સરસ મજાનો ચણાનો લોટ થોડો એક ચમચી ચોખાનો નાખી દીધો છે, એટલે એનાથી બ્રેડ પકોડા સરસ મજાના ક્રિસ્પી બને. મીઠું ને હળદર નાખવાની લોટ પલાળતા વખતે, કે જો હળદર નાખી દીધી છે. લોટ પલાળીને હવે તેલ મૂકી દઈશ. તેલ ગરમ થાય એટલે ફટાફટ તળવા બેસી જશે. સરસ મજાની ચટણી બનાવી દીધી છે લીલી મરચાંની.
બટર ફ્રાય છે ચટણી. બટર કરવામાં આવે, બટર કરવામાં આવે છે. બટર તૈયાર રાખવાનું. ચલો
હવે જો લોટ પલાળી પછી તળવા બેસી ગયા.
ઓકે, પર દિવસ બતાવો તળતા બાદ.
ચલો આપણે જો સરસ મજાના પકોડા તળવા બેસી ગયા છે. બહુ સરસ તળી ગયા છે. બહુ એટલું તેલ નહીં. જો તમે ચોખાનો લોટ એક ચમચી નાખો તો એ બધું અંદર તેલ ના રહે ને સરસ મજાના ક્રિસ્પી થાય બજાર જેવા. હવે તળીને પછી છોકરાને જમવા આપી દઈશ. ચોટલું બને.
ચલો દોસ્તો, જમવાનું તૈયાર થઈ ગયું છે. સરસ મજાની ડીશ બની ગઈ છે અને એક બાજુ ચટણી છે, ખીચડી છે, મરચાં તળેલા છે, ભરેલા છે. એ સરસ મજાનું જમવાનું બનાવ્યું છે. તમારે જમવું હોય તો આવી જાઓ. અને સરસ મજાના પકોડા બનાવ્યા છે, બ્રેડ પકોડા, અને સાથે સાથે છાશ છે ઠંડી. ખાવાની મજા આવશે, મોજ થઈ જાય. તમે ક્યાંથી મારો વિડીયો જોવો છો એ કોમેન્ટ લખજો. જેને પકોડા ભાવે એને. ઓકે, બોલજો.
ચલો જો ગરમા ગરમ પકોડા આપણે તળવા ચાલુ કરી નાખ્યું. જમવા માટે આપણે આપી દીધું છે. પકોડા તો ગરમ ગરમ શિયાળાના ભાવે, ઠરી ગયા પછી ના ભાવે. વસ્તુ એવી હોય તો ગરમ ગરમ જ ખાવી પડે.
તો બધાને જમાડી દેશે, બધા સુખ શાંતિ જમી લેશે, પછી આપણો નંબર આવશે, જમી લેશે. વાગી ગયા છે 7, 7, 7:30 થઈ ગયા છે. તમે ચોથી મારા વિડીયો જોવો છો, કોમેન્ટ બોક્સમાં લખજો.
હા,
જેવો સપોર્ટ આલ્યો એવો ને એવો આલતા.
બ્રેડ પકોડાની મોજ. બાકી શિયાળામાં ટમટમતા બ્રેડ પકોડા ખાવાની મજા આવે ભાઈ ભાઈ. ઓકે.
જો આપણે જમી લીધું છે, વાસણના ખૂબ ટાયા. જો એક સેક વાહન કર્યા છે, હજુ બહાર પડ્યા છે. એટલે જમીને હવે ગેસ બેસ સાફ કરી છે, કચરા પોતું કરી પછી વાસણ ઘસવા જશે. કોક નવી આઈટમ બનાવવા તો વાસણ તો ખૂબ થાય, એટલે બનાવવા હવે વાસણ કરશે અને કચરા પોતું કરશે. વાસણ ઉટકી ટૂંકી ચડાવીને આપણે બધું કામ કરતા 9 વાગશે. 9 વાગે પછી આરામ કરશે આપણે. ને સવારે 5 વાગે ઉઠી જશે આપણે. ત્રણ ટિફિન કરવાના હોય એટલે વહેલું ઉઠવું પડે. ઉઠીને ઘરમાં વાસી કચરો કાઢવો પડે, એટલે નહીં ધોઈ પછી ટિફિન બનાવવાશે. માતા દેવબત્તી કરી. મારો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સપોર્ટ કરજો.